નડિયાદ તાલુકાના વડતાલ ગામે આરસી મિશન શાળાના બાળકોને ખેતી હતો વડતાલના ગોપીજી કાંસ વિસ્તારમાં આવેલા કિશોર પ્રવીણભાઈ પરવારના ખેતરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વર્ગ શિક્ષક શ્રી ડોક્ટર શૈલેષ વાણિયા સાહેબ દ્વારા વઘારેલી ખીચડી તૈયાર કરવામાં આવી હતી ત્યાર સુધી શીલાબેન દ્વારા બાળમિત્રોને ફુગ્ગા દુપ્તો કુકા અંતાક્ષરી જેવી રમતો રમાડવામાં આવી ખેતી પાકોની માહિતી આપી કિશોર પ્રવીણભાઈ પરમાર પરમાર તથા મધુબેન પુષ્પગુચ્છથી સ્વાગત શાળાના આચાર્ય શ્રી અનિકેતન દાભી દ્વારા કરવામાં આવ્યું શાળાના સાથી શિક્ષકો મિત્રોએ ભોજનની મજા માણી ત્યારબાદ ગરબા ટીમલી ડાન્સના તાલે બાળ મિત્રો નાચી ઉઠ્યા અને રમતોના એકથી થી ત્રણ નંબર આપવામાં આવ્યા સાડા ચાર વાગે વર્ગ શિક્ષક ડોક્ટર શૈલેષ વાણિયા શેલ દ્વારા પ્રાર્થના કરવામાં આવી ટુકડીના ઇન્ચાર્જ વૈષ્ણવી ઉમંગ કોલિન્સ તથા એરિક દ્વારા શાળાના મેનેજર શ્રી રેવ ફાધર રૂમાલ્દો આચાર્ય શ્રી અનિકેત ધાબી શ્રીમતી શીલાબેન પરમાર તથા ડોક્ટર શૈલેષ વાણિયા શૈલનો આભાર માનવામાં આવ્યો બાળકોના ચહેરા પર અનેરો આનંદ જોવા મળ્યો ભોજન કાર્યક્રમ ઐતિહાસિક કાર્યક્રમ બની ગયો